મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ધારાશાસ્ત્રી વકીલોના વેલ્ફેર ફંડ માટે પાંચ કરોડ રૂપિયાની સહાયનો ચેક અર્પણ કર્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ધારાશાસ્ત્રી વકીલોના વેલ્ફેર ફંડ માટે પાંચ કરોડ રૂપિયાની સહાયનો ચેક અર્પણ કર્યો. રાજ્યના વકીલો, ધારાશાસ્ત્રીઓની સુખાકારી જળવાઈ રહે તથા તેમને ગંભીર માંદગીના કપરા સમય કે મૃત્યુના કિસ્સામાં તેમના પરિવારને સમયસર આર્થિક સહયોગ મળે તેવી માનવીય સંવેદના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની રાજ્ય સરકારે દર્શાવી છે. આ હેતુસર રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે બજેટમાં રૂપિયા પાંચ કરોડ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને વકીલોના કલ્યાણ અર્થે ફાળવવા માટે જે જોગવાઈ કરવામાં આવી છે, તે મુજબ આવી રકમ બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા ધારાશાસ્ત્રીઓને વેલફેર ફંડમાંથી મૃત્યુ સહાય તેમજ માંદગી સહાયની રકમો ચૂકવવામાં મદદરૂપ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બે હજાર પચીસ છવ્વીસના બજેટની જોગવાઈ અનુસાર રૂપિયા પાંચ કરોડની રકમનો આ ચેક બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ શ્રી જે જે પટેલને કાયદા મંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં અર્પણ કર્યો હતો. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના પ્રેસિડેન્ટ શ્રી જે જે પટેલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં રાજ્ય સરકાર સમાજના દરેક વર્ગોના કલ્યાણ અને આરોગ્ય સુખાકારી માટે પ્રતિબદ્ધ છે, તે માટે મુખ્યમંત્રી શ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના જિલ્લા પ્રતિનિધિઓએ પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વકીલો, ધારાશાસ્ત્રીઓના આરોગ્યની ચિંતા કરવા સાથે મૃત્યુ સહાય દ્વારા વકીલોના પરિવારજનોની પડખે ઊભા રહેવાના અપનાવેલા અભિગમ માટે આભાર વ્યક્ત કર્યો હતો. ન્યાયતંત્રમાં અગત્યનું સ્થાન ધરાવનારા અભિન્ન અંગ સમાન વકીલોને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના વેલફેર ફંડમાંથી ગંભીર બીમારીની સારવાર અને મૃત્યુના કિસ્સામાં તેના પરિવારજનોને મૃત્યુ સહાય આપવામાં આવે છે. Bar Council of Gujarat welfare ફંડમાં બાવન હજાર પાંચસો ત્રાણું વકીલો સભ્ય તરીકે નોંધાયેલા છે. અંદાજે ત્રણ હજાર વકીલોને માંદગી સહાય આ ફંડમાંથી અપાય છે. તાજેતરમાં સત્યાવીસ વકીલોને રૂપિયા સાડત્રીસ લાખની સહાય ચૂકવાઈ છે. કાર્યકારી કાયદા સચિવ શ્રી ઉપેન્દ્ર ભટ્ટ, મુખ્યમંત્રીના અધિક અગ્ર સચિવ શ્રીમતી અવંતિકા સિંહ અને કાયદા વિભાગના અધિકારીઓ આ ચેક અર્પણ વેળાએ ઉપસ્થિત રહ્યા હતા.